મગન, એ બધી વાતો સાચી ભાઈ, મને એ ગમે છે. જય માતાજી. હેડો, આમાં આવો ભાઈ. હું થાક્યો. વગાડો તાણ.
આવો આવો મારી હાડા ત્રણ શબ્દ, હાડા ત્રણ ઘડી, મારી હાડા ત્રણ દાડેની મારી કોમર દેહની. મારી પાટણ વાળી માએ ત્રણ દરવાજે ધીરળ જીલનારી મોશની તમે મોઢો મારો ભાઈ.
ભાઈ, આ દેવીનો વસેમ તો તમે હાજરોના પૂરો થઈ જાઓ. તમારા હાર્યો હાર છું. તમને મેં ભૂખ્યા નહીં મેલું કે તરસ્યા તમને નહીં મેલું. ભાઈ, આજના વર્ષે મજા, મારા ભુવા ભક્તોને પણ મજા છે ભાઈ. બરોબર? દશરથ ભુવા, તને પણ મજા છે ભાઈ. ધૂળવાનનો દાડો ઉગશે ને તોય આ થાકશે નહીં.
હોના મેલ્યા નથી, કોઈ દાડો હોના મેલું તો હું રોણા ભુવાની સધી ના કેવું ભાઈ. વાર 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 મારી એના તાર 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 મારી બેટી રે તાર.